નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હું ફરી તમારા માટે એક નવી સરકારી ભરતીની જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આ જાહેરાત છે તે Sardar Patel University વલ્લભ વિદ્યાનગરમાં Senior Clerk ભરતી માટે ઓનલાઈન અરજી ફોર્મ મંગાવવામાં આવે છે. તો આ એસપી યુનિવર્સિટીની અંદર Senior Clerk ભરતી માટેની જાહેરાત આવી ગઈ છે, જેની અંદર તમે લાયકાત ધરાવતા હોય તો ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આપણે Senior Clerk ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ માહિતી સારી લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જોઈએ આપણે આ જાહેરાતની સંપૂર્ણ માહિતી. અહીં મિત્રો, મહત્વની તારીખો આપવામાં આવી છે તે જોઈએ આપણે. ઓનલાઈન એપ્લિકેશન કરવાની તારીખ છે 3/10/2025. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થશે. એપ્લિકેશન કરવાની છેલ્લી તારીખ 28/10/2025માં તમારે એપ્લિકેશન કરી દેવાની રહેશે. મિત્રો, અહીં એપ્લિકેશન ફી કેટલી ભરવાની રહેશે? જનરલ કેટેગરીના ઉમેદવારો માટે રૂપિયા 1000 ભરવાના રહેશે અને તે પાછા મળવાપાત્ર રહેશે નહીં. અધર કેટેગરીના ઉમેદવારોને કેટલી ફી ભરવાની રહેશે? તો અધર કેટેગરીના ઉમેદવારોને 450 રૂપિયા, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ આ બધા જ ઉમેદવારોને 450 રૂપિયા ભરવાના રહેશે. કેટેગરી વાઇઝ મિત્રો, અહીં જગ્યાઓની વાત કરીએ તો નેમ ઓફ the post, જગ્યાનું નામ જોઈએ તો Senior Clerk છે. કેટેગરી અહીં આપી દેવામાં આવી છે, તો એસસી કેટેગરી માટે કુલ એક જગ્યા છે, એસટી કેટેગરી માટે કુલ ત્રણ જગ્યા છે, એસઈબીસી માટે 07 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે 02 જગ્યા છે અને જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 13 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમ કુલ 26 જગ્યાઓ માટે સિનિયર ક્લાર્કમાં ભરતી થવાની છે. અહીં પગાર સ્કેલની પણ વાત કરી દેવામાં આવી છે મિત્રો, તો ફિક્સ પે 26,000 તમને 5 વર્ષ માટે મળવાપાત્ર થશે અને 5 વર્ષના અંતે જો તમે સંતોષકારક કામગીરી કરશો તો તમને 25,500થી 81,100 મુજબ પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાત તમે જો સિનિયર ક્લાર્કમાં અરજી કરવા માંગતા હોય તો કેટલું હોવું જોઈએ? તો અહીં જોઈએ આપણે, તો ઉમેદવારે ગ્રેજ્યુએશન 50% માર્ક્સ સાથે કોઈ પણ યુનિવર્સિટીમાં કરેલું હોવું જોઈએ. અહીં મિત્રો, અનુભવની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પછી તમે કોઈ પણ ફિલ્ડની અંદર ક્લાર્ક તરીકે 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, અહીં જોડે જોડે તમને એજ લિમિટની પણ વાત કરી દેવામાં આવી છે, તો ઉમેદવારની ઉંમર 40 વર્ષ સુધી હોવી જોઈએ. આ ઉપરાંત અહીં સરકારના નિયમ મુજબ કેટેગરી વાઇઝ ઉંમરમાં છૂટછાટ પણ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ મહત્વની સૂચનાઓની વાત કરીએ મિત્રો, તો અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારો ધ્યાનથી વાંચવી જરૂરી છે. બીજી સૂચના આપણે જોઈએ મિત્રો, તો ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ યુનિવર્સિટીની વેબસાઇટ https://wspu.
vvn.edu પર મૂકવામાં આવશે. તે સમયાંતરે યુનિવર્સિટી વેબસાઇટ અચૂક જોતા રહેવાનું રહેશે. 3 નંબરની સૂચનાની વાત કરીએ મિત્રો, તો ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં સંબંધિત જગ્યાએ નિયત લાયકાત, શૈક્ષણિક અનુભવ, ઉંમર વગેરેની તમામ બાબતો લાયકાત ધરાવે છે કે કેમ તે અંગેની ખાતરી કર્યા બાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. 4 નંબરની સૂચના જોઈએ તો ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અન્ય લાયકાતોની વિગતો સંપૂર્ણ તકેદારી રાખીને ભરવાની રહેશે. અરજીમાં દર્શાવેલી ખોટી વિગતોને કારણે અરજીપત્ર રદ થવા પાત્ર થશે. પાંચમી જે સૂચના છે તે જોઈએ મિત્રો, તો ઓનલાઈન અરજીપત્રક તેમજ જરૂરી પ્રમાણપત્રો જે તે ઉમેદવારે પોતાની પાસે રાખવાના રહેશે. યુનિવર્સિટી કાર્યાલયને હાલ પૂરતા મોકલવાના રહેશે નહીં. પસંદગી પ્રક્રિયા પ્રમાણે અરજીની ચકાસણીને પાત્ર ઉમેદવારો પાસેથી શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ તેમજ અન્ય પ્રમાણપત્રોની ચકાસણી ગ્રુપ બોલાવી કરવામાં આવશે. સદર બાબતની માહિતી યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. 6 નંબરની સૂચના જોઈએ તો એકથી વધુ સંવર્ગ માટે અરજી કરવાની આવશ્યકતાઓ જણાય તો દરેક જગ્યા માટે અલગથી અરજી કરવાની રહેશે. 7 નંબરની સૂચના છે કે ઉમેદવારે દરેક કેટેગરી અંતર્ગત અલગ અલગ અરજી નિયત સમય મર્યાદામાં અને ઓનલાઈન કરવાની રહેશે. દરેક જગ્યા માટે અલગથી ફી ભરવાની રહેશે. 8 નંબરની સૂચના જોઈએ તો ફક્ત ભારતીય નાગરિકત્વ ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. ઉમેદવાર ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. નવમા નંબરની જે સૂચના છે તે જોઈએ મિત્રો, તો અરજી કરવા માટે ભરેલ પ્રોસેસિંગ રિફંડ મળવા પાત્ર રહેશે નહીં. 10 નંબરની સૂચના જોઈએ તો જાહેરાતમાં દર્શાવેલી નિયત શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, જાતિ અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર સર્ટી, દિવ્યાંગતા સર્ટિફિકેટ તથા અન્ય જરૂરી લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. 11 નંબરની સૂચના જોઈએ મિત્રો, તો ઉમેદવારે સક્ષમ અધિકારી દ્વારા જણાવવામાં આવેલ ત્યારે સરકાર માન્ય બોર્ડ, યુનિવર્સિટી સંસ્થાના ગુણપત્રક અને જરૂરી પ્રમાણપત્રોની અસલી અને પ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. હવે મિત્રો, આગળ આપણે બીજી ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી છે, તે તમારે આ જાહેરાતને ડાઉનલોડ કરી અને જોઈ લેવાની રહેશે. એ બાબતે જે સૂચના આપવામાં આવી છે તેને આપણે જોઈએ લઈએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ પ્રોસેસિંગ ફી રૂપિયા 1000 તથા અન્ય કેટેગરીના તમામ ઉમેદવારોએ પ્રોસેસિંગ ફી રૂપિયા 450 ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમથી ભરવાના રહેશે. અન્ય કોઈપણ રીતે સ્વીકારવામાં આવશે નહીં. ફી ભર્યા બાદ કોઈપણ સંજોગોમાં ફી પરત મળવા પાત્ર રહેશે નહીં. તેમજ ઉમેદવારોની ફી ભર્યા વગરની અરજી માન્ય રહેશે નહીં. 3 નંબરની સૂચના ફીની અંદર જોઈએ તો ઓનલાઈન સક્સેસફુલ પેમેન્ટ થયાના આધારની રિસિપ્ટ પોતાની પાસે સાચવીને રાખવાની રહેશે. 4 નંબરની સૂચના જોઈએ, જો ઉમેદવારોએ અનામત કેટેગરી મુજબની ફી ભરેલ હશે અને તેઓના અનામત અંગેના દસ્તાવેજી પુરાવા અયોગ્ય જણાશે તો સદર ઉમેદવારોને અરજીપત્રક રદ કરવા પાત્ર થશે. ઉમેદવારની ઉંમર 21 વર્ષથી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. ઉમેદવારોને અરજીપત્રકમાં દર્શાવેલી જન્મ તારીખમાં પાછળથી કોઈપણ કારણોસર ફેરફાર થઈ શકશે નહીં. 3 નંબરની સૂચના આપવામાં આવી છે કે અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો આવા ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે નહીં. હવે મિત્રો, આગળ જોઈએ કે ઉમેદવારોની ઉંમર મૂળ જાહેરાતની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. હવે મિત્રો, આગળ આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત જાહેરાતમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાતની સંપૂર્ણ વિગતો ઉમેદવારે અરજીપત્રકમાં અવશ્ય દર્શાવવાની રહેશે. 2 નંબરની સૂચનામાં કહ્યું છે કે ઉમેદવારે નિયત શૈક્ષણિક લાયકાત ભારતની સંસદીય કે રાજ્ય વિધાનસભાના કાયદા હેઠળ સ્થાપિત કોઈપણ યુનિવર્સિટી કે સંસદના એક્ટ દ્વારા સ્થાપિત શૈક્ષણિક સંસ્થા અથવા યુજીસી એક્ટ 1956ના સેક્શન 3 હેઠળ યુનિવર્સિટી તરીકે પ્રસ્થાપિત થયેલ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલી હોવી. 1 નંબરની સૂચના જોઈએ તો જાહેરાતમાં માગ્યા મુજબનો અનુભવ ધરાવનાર ઉમેદવારે તે અંગેની સંપૂર્ણ વિગતો અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે. 2 નંબરની સૂચના આમાં જોઈએ તો ઉમેદવારોએ માગવામાં આવેલ અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીનો ગણતરીમાં લેવામાં આવશે. જી નંબરની અંદર અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના કરવામાં આવશે તેની માહિતી આપવામાં આવી છે. તે આપણે જોઈએ તો અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિની વાત અહીં કરીએ તો અભ્યાસક્રમ લેખિત કસોટી પ્રશ્નપત્ર ગુણ 150, સમય 90 મિનિટનો રહેશે. અહીં મિત્રો અભ્યાસક્રમ આપી દેવામાં આવ્યો છે. ક્રમ નંબર 1ની અંદર જે અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે તે સામાન્ય જ્ઞાન બાબતનું પ્રશ્નો પૂછવામાં આવશે અને તે 50 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. 2 નંબરની અંદર જે વિષય આપવામાં આવ્યો છે તે ગુજરાતી ભાષા અને વ્યાકરણના કુલ 20 પ્રશ્નો પૂછવામાં આવશે. 3 નંબરની અંદર જે વિષય આપવામાં આવ્યો છે તે અંગ્રેજી ભાષા અને વ્યાકરણના 20 પ્રશ્નો પૂછવામાં આવશે. જ્યારે 4 નંબરમાં જે વિષય આપવામાં આવ્યો છે તે ગાણિતિક અને તાર્કિક કસોટીઓ, તેના પણ 30 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાંચમા નંબરની અંદર જે વિષયો આપવામાં આવે છે કોમ્પ્યુટર ફંડામેન્ટલ એટલે કે કોમ્પ્યુટર બાબતના 30 પ્રશ્નો પૂછવામાં આવશે. આમ કુલ મળીને 150 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પરીક્ષા પદ્ધતિ ભાગ 2 જગ્યા ઉપરથી પસંદગી પામવાના હેતુસર ઉમેદવારે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા આપવાની રહેશે, જેમાં મેળવેલા ગુણના આધારે પસંદગી કરવામાં આવશે. સામાન્ય સૂચનાઓ ક્રમ નંબર 1 પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી રહેશે. 2 નંબરની અંદર જોઈએ તો દરેક પ્રશ્ન 1 ગુણનો રહેશે. 3 નંબરની જે સૂચના છે તેમાં જોઈએ તો ઉમેદવારે બધા પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. 4 નંબરની અંદર આપણે જે સૂચના છે તે પરીક્ષા બાબતની જોઈએ તો નેગેટિવ માર્ક લાગુ પડશે. ખોટા જવાબ દીઠ સાચા જવાબ આપવામાં આવેલા ગુણમાંથી 0.25 ગુણ કાપી લેવામાં આવશે. જો તમે પ્રશ્નનો જવાબ આપવા ન માંગતા હોય તો ઈ નોટ એટેમ્પ્ટેડનો વિકલ્પ પણ પસંદ કરી શકો છો. આમ અહીં પરીક્ષા બાબતની માહિતી આપવામાં આવી છે. 6 નંબરની જે સૂચના છે તેની અંદર કહેવામાં આવ્યું છે કે આ પરીક્ષા ગુજરાતી ભાષામાં લેવામાં આવશે, અંગ્રેજીના 20 પ્રશ્નો સિવાય. હવે મિત્રો, અહીં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કેટેગરી વાઇઝ પસંદગી કરવામાં આવશે અને તેની પ્રોવિઝનલ આન્સર કી મૂકી અને જે કેટેગરીના ઉમેદવારો વધુ મેરિટ ધરાવતા હશે તે પ્રમાણે મેરિટ પ્રમાણે આ ભરતી કરવામાં આવશે. હવે જો મિત્રો, તમે સિનિયર ક્લાર્કની જગ્યા માટે અરજી કરવા માંગતા હોય તો તમારે યુનિવર્સિટીની જે વેબસાઇટ છે તેની ઉપર જઈ અને આ જાહેરાતને જરૂરથી ડાઉનલોડ કરવાની રહેશે અને તેમાં આપવામાં આવેલી માહિતીને યોગ્ય રીતના અભ્યાસ કર્યા પછી જ એપ્લિકેશન કરવાની રહેશે. મિત્રો, આ હતી SP યુનિવર્સિટીમાં Senior Clerk ભરતી માટેની ઓનલાઈન અરજી જે મંગાવવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.